ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની જે સ્થિતિ છે તે દિવસે ને દિવસે વધુ કથળી રહી છે

અને તમામ સર્કલો ઉપર એવા બોર્ડ મારવા જોઈએ કે દારૂડિયાઓ બુટલેગરો અને ગુજરાત પોલીસ બેફામ ઉડતું મોત ગમે ત્યારે તમારા માથા પર પડી શકે છે એટલે રાત્રે આઠ વાગ્યા પછી કોઈએ પણ ઘરની બહાર નીકળવું નહીં હાલ જે ઘટનાઓ બની રહી છે જેમાં ફૂટપાથ ઉપર બેસેલા પરિવારજનો રસ્તા ઉપર તમામ ટ્રાફિકના નિયમોનું પાલન કરીને ચાલતા વાહન ચાલકો એ સલામત નથી અને દારૂડિયાઓ જે દારૂ લઈ લઈને ગાડી લઈને રસ્તા પર નીકળી પડ્યા છે બેફામ થયા છે ત્યારે ગુજરાત પોલીસ એ કોની પાસે વીમો નથી કોની પાસે આરસી બુક નથી એલઈડી લાઇટો કોને લગાવેલી છે એટલે તેના ચલાણ કાપવામાં અને દારૂડિયાઓ પાસેથી હપ્તા લેવામાં વ્યસ્ત હોય ને ત્યારે બોલવાની આવશ્યકતા પડી છે હમણાં જે ઘટના બની છે એમાં એક દારૂડિયો પૂરપાટ ઝડપે પોતાની ગાડીને ડિવાઈડર સાથે અથડાવી અને સામેની સાઈડથી આવતા એ ટુ વ્હીલર ચાલકને મોતને ઘાટ ઉતારી દે છે બે વ્યક્તિઓ ના મોત નીપજે છે ત્યારે દારૂડિયો મીડિયા સમક્ષ એવું કહે છે કે હું તો સીધી સાઇડમાં જતો હતો ને રોંગ સાઈડમાંથી વાહન આવ્યું એને મેં ટક્કર મારી અને એનું મોત થયું છે અને પોલીસે પણ આમાં સાપરાદ મનુષ્ય મધની કલમ લગાવી છે એ પણ હું આપને જણાવી દઉં પણ આ ઘટનામાં હું તમને સો ટકાની ખાતરી આપીને કહું છું કે તપાસ ક્યારેય નહીં થાય કે જે દારૂ પીને વાહન ચલાવતો હતો એ કેસમાં દારૂ ક્યાંથી આવ્યો દારૂ ક્યાંથી લેવાયો એ બુટલેગર કોણ છે એ બુટલેગર પોલીસને કેટલો હપ્તો આપે છે અને એમાંથી પોલીસને કેટલી કમાણી થાય છે જ્યારે કોઈ પણ પોલીસ કર્મચારીની પોલીસ સ્ટેશનમાં પોસ્ટિંગ થાય ને પોલીસ કર્મચારી ક્યારે એવું નથી વિચારતો કે ચાલો તમામ પોલીસ કર્મચારીઓ જે મારા પોલીસ સ્ટેશનમાં કામ કરે છે એમના રોલ કોલ લવ અને એમનામાં પ્રામાણિકતા અને આપણી ફરજ પ્રત્યેની નિષ્ઠા ભાવના એનું ભાવેતર કરવું એ ભાવના ક્યારેય નથી આવતી એનું પહેલું કામ એ હોય છે કે જ્યારે પણ એ પોસ્ટિંગ લે ત્યારે એક ડાયરી અને એક હિસાબ મંગાવે છે કે મારા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારની અંદર કેટલા દારૂના અડ્ડા ચાલે છે કેટલા કુટળખાનાઓ ચાલે છે ત્યાંથી કેટલા હપ્તા આવે છે અને એ હપ્તાની રકમ મહિને કેટલી થાય છે બે દિવસ પહેલા નરોડા દેગમ હાઈવે ઉપર પણ એક અકસ્માત થયો હતો જેમાં બે સામાન્ય વ્યક્તિઓ આ અકસ્માતનો ભોગ બન્યા હતા હવે આને લઈને પણ મેહુલ બોઘરા છે તે મેદાને આવ્યા છે અને તમને ફરી એક વખત ગૃહ મંત્રાલયને કટાક્ષ કર્યો છે તે પણ સાંભળીએ ત્યારે ગૃહ મંત્રીની પણ એ જવાબદારી છે પણ આ બાબતે એક સજાગ અને એક સ્પષ્ટ પગલા લે અને જો તમને દારૂબંધીથી કોઈ તકલીફ જ ના હોય અને દારૂના હપ્તાઓ તમને એટલા બધા જ વાલા હોય અને દારૂ જો ચાલવા હોય ને તો દારૂને લીગલ કરી દેવો જોઈએ અને જે પોલીસ કર્મચારીઓને તમે રોક્યા છે દારૂના હપ્તા ઉઘરાવવામાં આ ખોટા નાટકો કરવામાં દારૂના અડ્ડા ઉપર રેડ પાડવામાં જ્યાં ખોટા ધમધડાકા કરો છો ને એ તમામ પોલીસ કર્મચારીઓને ત્યાંથી લઈ અને જે ભી આ ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરે છે ને નિર્દોષ લોકોની માથે ગાડીઓ ચડાવી દે છે ને એમના ઉપર કાર્યવાહી કરવામાં લગાવો કારણ કે આરસી બુક વીમો છે કે નહીં અને લાઇટો છે કે નહીં એ ચેક કરવાથી કદાચ કોઈનું મોત નહીં થાય પરંતુ આજે ખુલ્લે આમ દારૂડિયાઓ નીકળી પડે છે ને સવારથી સાંજ સુધી એ આઠ વાગ્યા પછી નો જે આ દોર છે એમાં કેટલા નિર્દોષ લોકોનો જીવ જાય છે ને એનો તો હિસાબ એકવાર કરવો જ રહ્યો અને આમાં તો આપણે જઈએ તો જઈએ કોની પાસે અને ન્યાય માંગીએ તો માંગીએ કોની પાસે ને એવો ઘાટ થઈ જાય છે કારણ કે રાત્રે આઠ વાગ્યા પછી જે સામાન્ય લોકો છે ને એ બિચારા તો પોતાના કામકાજમાં વ્યસ્ત હોય છે આ બ્લેક કાચ વાળી ગાડીઓ લઈને ફૂલ દારૂ પીને જે ગાડીઓ ચલાવે ને એ સામાન્ય વ્યક્તિ નથી હોતા કાતો એના મામા દાદા કાકા એ કોઈ મોટા પોલિટિકલ પાર્ટીમાં હોય અને કાતો પછી પોલીસમાં એમની ઓળખાણ હોય કદાચ પોલીસ રોકે તો એ ડાયરેક્ટ ફોન ઉપર વાત કરાવીને નીકળી જાય છે એમના ઉપર કોઈ કાર્યવાહી નથી થતી માત્ર આરસી વીમા અને પીયુસી ના દંડ એ સામાન્ય જનતા ભરે છે અને જે મોટા માથાઓ છે ને દારૂ પી અને રસ્તો ઉપર નંગા નાચ કરે છે અગાઉ પણ એક ઘટના બની હતી જેમાં પણ એક દારૂડિયા ચાર પાંચ વાહન ચાલકોને ને ટક્કર મારી હતી અને બધાને નાની મોટી ઈજાઓ આવી હતી ત્યારે એ દારૂ લીયાનો કોન્ફિડન્સ પણ જોવા જેવો હતો જયારે મીડિયા કર્મચારીઓ એમને પ્રશ્ન પૂછતા હતા કે ક્યાંથી દારૂ લીધો કયો દારૂ પીધો તો કે જે મળ્યો એ પીધો કપડાં ફાટી ગયેલા હતા તો કે એ તો ફેશન છે અને જયારે એવો પ્રશ્ન પૂછવામાં આવ્યો કે તમને આ કૃત્ય એનો અફસોસ છે તો એને એને જવાબ એવો આપ્યો કે ના નથી વિચારો એ વ્યક્તિ આ સિસ્ટમને કેટલો જાણે છે જયારે એમના વાઇફ નું ઇન્ટરવ્યુ લેવામાં આવ્યું ત્યારે એમણે એવું કીધું કે એ તો એ દવા પીવે છે ને એટલે થોડાક નશામાં રહી છે એટલે ગુજરાતની જનતાને સી બનાવવાનો ધંધા બંધ કરો આજે તમે દારૂડિયાઓને અને બુટલેગરોને પાળી પોષીને મોટા કરો છો ને એક દિવસ તમને જ નડશે જે આ ભ્રષ્ટાચારનો વટ વૃક્ષ તમે વાવ્યું છે ને એક દિવસ તમને જ નડશે તમે જે અધિકારીઓને સરકારી બાબુ ઉપર કાર્યવાહી નથી કરતા ને અને નથી કરી શકતા ને એનું મુખ્ય કારણ પણ એ જ છે કે કોઈની કોઈ જગ્યાએ ભ્રષ્ટાચાર અને બેમાનીમાં તમારી પણ પૂછડી દબાયેલી હોય છે અને

કે તમામ આ સરકારી બાબુ અને તમારા જે રાજ્ય સેવકો છે ને જે અધિકારીઓ છે ને એના ગુલામ હશે તમારા નેતાઓને પણ આ બાબુઓ પાસે કામ કરાવવું હશે ને તો એ કામ નહીં કરે કે તમારી એટલી હો ને તમારા એટલા કાંડ એમના હાથ નીચે દબાયેલા હશે કે તમારે જો એમનું સસ્પેન્શન અથવા ડિસમિઝલ પણ કરવું છે ને તો તમારી પેન પણ ધૂજવા માંડશે ગુજરાતમાં અનેક એવા કિસ્સા સામે આવે છે જેમાં કાયદો અને વ્યવસ્થા દિવસેને દિવસે વધુ કથળી રહી હોય તેવી સ્થિતિ દેખાય છે જોકે હર્ષ સંઘવી દ્વારા અનેક વખત એવું કહેવામાં આવે છે કે ગુજરાતનો કાયદો વધારેને વધારે મજબૂત છે પરંતુ તેના કિસ્સા પોતે જ સામે આવી જાય છે તેવું પણ દેખાઈ રહ્યું છે ત્યારે આને લઈને એડવોકેટ મેહુલ બોગરા છે તે ફરી એક વખત મેદાન આવ્યા છે અને તેમને સરકાર તેની સાથે જ પોલીસ અને ગૃહ મંત્રાલયને ફરી એક વખત આડે હાથે લીધા છે ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર